નામ અમીરભાઈ પરબતભાઈ કનારા. અમે અમારા ભત્રીજાને 8 તારીખે ભાણવડ ચુડાસમા રાહુલ સાહેબને ત્યાં લઈને ગયા હતા. એની દવા આપી અને અમે આવ્યા પાછા. પછી એની 4 વાગે ને તો મોઢામાં ચાંદા અને મોઢામાં હોજો આવી ગયો, તો પાછા ગયા તો એની બાટલો ચડાવી અને મોકલી દીધા. પછી રાત્રે પાછા ગયા તો રાત્રે હોસ્પિટલ છે નહીં એવું કહી અને અમને મોકલી દીધા. પછી રાત્રે બીજા એક ડૉક્ટર મોદી સાહેબને ત્યાં જઈ અને બાટલો ચડાવ્યો. પછી બીજા દિવસે 9 તારીખે પાછા એની આવવાનું કીધું અને 9 તારીખે અમે ગયા તો એને બાટલો ચડાવી અને મોકલી દીધા. પછી 10 તારીખે અમે ગયા તો છોકરાનું ત્યાં પૂગી અને જોયું તો હાથને કાળા પડી ગયા હતા. પછી છોકરાનું એમ કીધું, તમે જામનગર તાત્કાલિક લઈ જાઓ. તો જામનગર માટે કંઈ સુવિધા હતી ને એની કંઈ કરીને આપી. પછી ત્યાંથી અમે નીકળ્યા તો ભાણવડ બહાર નીકળ્યા તો છોકરાની ડેથ થઈ ગઈ.
આ બંને હોસ્પિટલમાં તમે ગયા ત્યાં કોઈ લેબોરેટરીના રિપોર્ટ કે એવું કર્યું હતું બંનેમાંથી એકેય ડૉક્ટર?
ના, ક્યાંય કંઈ લેબોરેટરીનો એક જગ્યાએ લોહીનો રિપોર્ટ કર્યો હતો.
કઈ હોસ્પિટલમાં કર્યું હતું?
એ આપણે ચુડાસમા, રાહુલ ચુડાસમા.
પછી એના રિપોર્ટને એવું તમને આપ્યું હતું?
ના, એવું કંઈ આપ્યું નથી. પહેલાં જે દવા આપી હતી એ અમારી પાસેથી પાછી લઈ લીધી.
અને ઇસીજી કે એવું કંઈ કર્યું હતું, કાર્ડિયોગ્રામ કે એવું કર્યું હતું?
આ એક પટ્ટી કાઢી હતી.
એ મોદી સાહેબની?
એ ના, એ રાહુલ સાહેબની.
સાહેબ.
છે બે વખત ઝાડા અને એક વખત ઉલટી થઈ હતી. નોર્મલ હતું, એવું કંઈ બીમારી હતી નહીં.
બંને હોસ્પિટલમાં બાટલાના ઇન્જેક્શન આપેલા હતા?
આ બંનેમાં બાટલાના ઇન્જેક્શન આપેલા હતા.
પ્રાથમિક તમે જે પહેલે દિવસે સારવાર લીધી એ કઈ હોસ્પિટલમાં લીધી હતી?
એ હોસ્પિટલનું નામ ખબર નથી, પણ ડૉક્ટર સાહેબ રાહુલ ચુડાસમા.
અને પછી બીજી વખત તમે ગયા તે?
એ નિશાંત મોદી.
મારું નામ ડૉક્ટર રાહુલ ચુડાસમા છે. મેં બીએમએસ કરેલું છે અને 7 તારીખે અજયભાઈ કનારા કરીને સીવા ગામના પેશન્ટ સવારે ઇમરજન્સીમાં 7:10, 11:30 વાગે આવ્યા હતા. એમને Abdominal pain with severe vomiting હતું અને સ્લાઇટ ચેસ્ટ પેઇન હતું. એટલે એઝ એ ઇમરજન્સી મેં એમનો ઇમરજન્સી ટ્રીટમેન્ટ માટે પહેલાં એમનો ઇસીજી કર્યો, બીપીને એ ચેક કર્યું. થોડું હાઇપોટેન્શન હતું, એમને બ્લડ પ્રેશર લો હતું, ઇસીજી નોર્મલ હતો. એટલે ડિહાઇડ્રેશનના કારણે મેં એમને એક RL 250 અને વોમિટ બંધ કરવા માટે પેન્ટોપ્રાઝોલ અને ઓન્ડેનસેટ્રોનની ટ્રીટમેન્ટ આપેલી અને ઓરલી એમને રેબેપ્રાઝોલ, ડોમપેરિડોન અને ઓન્ડેનસેટ્રોન વોમિટ માટે એસઓએસ આપેલી. પછી એ પેશન્ટ બીજે દિવસે પાછું મોઢામાં અલ્સરેશન માટેની કમ્પ્લેન લઈને આવ્યું હતું કે થોડા અલ્સર છે, તો એમને મલ્ટીવિટામિન અને લોકલ એપ્લિકેશન માટેની જેલ અમે લોકોએ પ્રોવાઈડ કરેલી હતી. એમને ઇમરજન્સીમાં ટ્રીટમેન્ટ માટે મેં એને એક કલાક અહીંયા રાખેલા હતા અને એમને આરએલ ડિહાઇડ્રેશન હતું, 100 જેટલું પ્રેશર હતું, 100/70, એટલે ડિહાઇડ્રેશન માટે એક આરએલ પાઇન્ટ આપેલો હતો અને પેન્ટોપ્રાઝોલ ઓન્ડેનસેટ્રોન ઇન્જેક્શન આપેલું હતું. પેશન્ટ પાસેથી અમે ઇસીજીના 200 રૂપિયા અને એમને આઈવી ફ્લુઇડ પાઇન્ટ ને ઇન્જેક્શન આપ્યા હતા એના 450, ટોટલ 650 રૂપિયા મેં લીધેલા હતા.
એમની કોઈ રિસિપ્ટની નકલો આપની પાસે હશે?
ના, મારી પાસે નથી.
સર, તમે એ એન્ટ્રી નથી કરી, એ પાકું કહો છો તમે?
બરાબર. હા, એટલે મેં એમને પેલી ફીની રિસિપ્ટ નથી આપેલી, એ મારી ભૂલ છે, હું સ્વીકારું. હા, રજિસ્ટરમાં પેશન્ટ આવ્યું, ઇમરજન્સી હતું એટલે મેં રજિસ્ટરમાં એની એન્ટ્રી ઓપીડીની કરતા હોઈએ છીએ. ઇમરજન્સી પેશન્ટને ટ્રીટ કર્યું એની મારી પાસે એન્ટ્રી નથી. હા, બિલનો જે એક અમારે માણસ હતો જે બિલ બનાવતો, એ ઘણા ટાઈમથી રજા ઉપર છે. અમે એક છોકરો શોધીએ છીએ એટલે નથી બન્યું. એ બાબતે હું તમને સોરી કહું છું કે બિલ અમે નથી.
મેડિકલમાં ફાર્માસિસ્ટ કોણ બેસે છે અત્યારે?
ફાર્માસિસ્ટ છે મુનેશ્વર ગીરી કરીને છે, એ અત્યારે હાલ પૂરતા અત્યારે નથી. અત્યારે અમારો સ્ટાફનો જ એક વ્યક્તિ બેસે છે.
સર, રૂલ્સ એન્ડ રેગ્યુલેશન મુજબ વગર ફાર્માસિસ્ટે કોઈ મેડિકલમાં દવા આપી શકે?
રૂલ્સ રેગ્યુલેશન પ્રમાણે તો વાત તમારી બરોબર છે કે નો, પણ ફાર્માસિસ્ટ અત્યારે નથી અને અમે બધી દવાઓ ખુદ ચેક કરીએ છીએ પેશન્ટની, પછી જ એમને આપીએ છીએ.
હું doctor Nishit Modi, BMS, Gujarat Ayurved University. લગભગ 8 તારીખે રાત્રે, એટલે 9 તારીખે વહેલી સવારે 12:30 1 વાગ્યા આસપાસ પેશન્ટ, અમે જનરલ ઇમરજન્સી લેતા હોતા નથી, પણ પેશન્ટ આવ્યું હતું અને હું હાજર હતો એટલે મેં જોઈ આપ્યું. પેશન્ટને મોઢામાં ચાંદા અને જીભનું સોજું, આ બે ફરિયાદ હતી. 2 દિવસ પહેલાં એ લોકો ચુડાસમા સાહેબ પાસે ગયા હતા ઝાડા ઉલટીને તાવ માટે. ત્યાં ચુડાસમા સાહેબે જરૂર મુજબની દવાઓ, ઇસીજી અને લોહીની તપાસ કરેલી હતી. જરૂર મુજબ જે ટ્રીટમેન્ટ કરવી પડે એ કરી આપી હતી. પેશન્ટ માત્ર ને માત્ર મોઢામાં ચાંદા માટેની ફરિયાદ અને જીભમાં સોજામાંની ફરિયાદ લઈને આવ્યું હતું. ત્યારે મેં રાહત થવા માટે એક ઇન્જેક્શન એવિલ અને ઇન્જેક્શન ડાયના પર પેશન્ટને ઇન્ટ્રામસ્ક્યુલર આપી દીધું હતું. પછી પેશન્ટને કીધું તો આપણે સવારે ઇન્વેસ્ટિગેશન કરીને જોશું આ બાબતે આગળ શું કરી શકાય. બીજે દિવસે સવારે પેશન્ટ જ્યારે મારી પાસે આવ્યું, રિપોર્ટ તપાસ કરતાં જણાયું કે સફેદ કણ, જે ટોટલ કણ કહેવાય, ટીસી કહેવાય, એ લગભગ 27,000 હતા અને સીઆરપી હાઈ હતું. એના માટે જે એન્ટીબાયોટિક આવે સેફ્ટ્રીએક્ઝોન સાલ્બેક્ટમ, ઇન્જેક્ટેબલ પાઇન્ટમાં નાખી અને સ્લોલી આપ્યું હતું. પેશન્ટને સિમ્ટમેટિકલી રિલીફ હતું. પેશન્ટને ઘરે મોકલ્યું. પછી મને એવું લાગે તો કાલે બતાવી જાજો.
10 તારીખે સવારે લગભગ 10:58થી 11ની વચ્ચે પેશન્ટ મારી પાસે આવ્યું હતું. પેશન્ટને તપાસતા જણાણું કે પેશન્ટનું સેચ્યુરેશન ડાઉન હતું, હાથ પગમાં જાંબલી કલર એટલે સાઇનોસિસ દેખાતું હતું. પેશન્ટને તાત્કાલિક જામનગર જવા માટેનું કહેવામાં આવ્યું હતું. એમને છે ને પાઇન્ટ ચડાવ્યો હતો, બાટલો ચડાવ્યો હતો અને ઇન્જેક્ટેબલ ને બધું આપ્યું હતું. એટલે 100 રૂપિયા કન્સલ્ટેશનના, પાઇન્ટના અને બધું થઈને લગભગ 550 રૂપિયા જેવો ખર્ચો.
હમણાં તો સાહેબ તમે એવું કીધું કે પહેલા દિવસે મેં કાંઈ કર્યું જ નથી, બાકી બધું લઈને આવ્યા હતા.
પહેલા દિવસે રાતનું કહો છો કે તમે સવારનું કહો છો? ના, રાત્રે.
રાતના.
હા, રાત્રે જ્યારે આવ્યા હતા ને ત્યારે કહું છું, એવિલ ને ડાયનાપાર આપ્યા હતા, એટલે 100 રૂપિયા વિઝિટના અને બે ઇન્જેક્શનના 50 50, 200 રૂપિયા લીધા હતા.
એનું રિસીપ્ટ બનાવી છે સાહેબ તમે?
ના, રિસિપ્ટ નથી બનાવી.
સાહેબ, રૂલ્સ મુજબ તમે જે કંઈ પેમેન્ટ લ્યો, રિસીપ્ટ બનતું હોય, તમે ટેક્સ પે કરતા હો, એવું રેકોર્ડ ઉપર છે તમારી પાસે કશું?
ના, અત્યારે નથી મારી પાસે. કેવું હોય છે કે નંબર ઓફ પેશન્ટ જોઈને પછી રાત જે એકાઉન્ટન્ટ હોય ને એ બનાવી નાખતો હોય રિસિપ્ટ.
એ કેમ આઈડિયા આવે કે તમે કોની પાસે કેટલા લીધા?
એટલે ઓન પેપર તો એવું ન તમને કોઈ આપી શકું કાંઈ.
નથી, એક ભૂલ છે ને તમારી?
હા, રિસિપ્ટ નથી આપી એ ભૂલ છે.
કાંઈ વાંધો નહીં સાહેબ. મેડિકલ સ્ટોર બાજુમાં છે, તમારો જ છે?
હા, અમારો જ છે.
ફાર્માસિસ્ટ કોણ છે?
ફાર્માસિસ્ટ સમીર મકવાણા, સમીરભાઈ કરીને, સમીર સૈજા.
તો ત્યાં કોઈ બેઠું નથી?
ફાર્માસિસ્ટ હમણાં બહાર ગયા છે, એ આવશે થોડીક વારમાં.
ત્યારે હતા ફાર્માસિસ્ટ આજે દવાઓ આપી ત્યારે?
હા, ત્યારે હતા.
સીસીટીવી કેમેરાનું રેકોર્ડિંગ છે એ હતા એનું?
હા, છે લગભગ જોઈએ.
સાહેબ, અત્યારે ફાર્માસિસ્ટ નથી, કોઈ બીજા એક ભાઈ બેઠા છે એના એમ્પ્લોય, એ દવાઓ આપે છે, આપી શકે વિધાઉટ ફાર્માસિસ્ટ બેઠું ના હોય ત્યારે? એનો કોઈ રૂલ્સ છે?
ના, ન આપી શકાય, પણ કેવું
તમે હું જાણું છું ત્યાં સુધી મેડિકલનો સ્ટોર જ ના ખોલી શકો તમે. ફાર્માસિસ્ટ નથી તો તમારે બંધ જ રાખવો જોઈએ.
પણ કેવું
મેં વિડીયો ઉપર અત્યારે કેપ્ચર કર્યું છે, ઘણી બધી દવાઓ આપી છે, એ ડૉક્ટર સાહેબે કીધું એટલે હું આપી દઉં છું.
એવું છે, 12 સાયન્સ પાસ કરેલો છે અને અત્યારે એ બી કરે છે એક્સટર્નલ ફાર્મસી.
સાહેબ, બહાર સાયન્સ હોય કે કોલેજ હોય એનાથી મતલબ નથી, એની પાસે ડિગ્રી તો નથી ને ફાર્માસિસ્ટની.
પણ એટલે એવું છે, એક્સટર્નલમાં એ બી ફાર્મ કરી રહ્યો છે, એટલે જ્યારે ફાર્મસિસ્ટ હાજર ના હોય એટલે કેવું હોય કે નાના સેન્ટરમાં વ્યવસ્થા સાચવવા માટે આવી રીતે જે ભણતા જે મેડિકલમાં પ્રિસ્ક્રિપ્શન વગર દવાઓ જાતી ને, ઓટીસી મેડિસિન કહેવાય, કારણ કે પેરાસિટામોલ છે, એ બધી મેડિસિનો જે છે ને પ્રિસ્ક્રિપ્શનની જરૂર ન પડતી એવી દવાઓ જ મોટે ભાગે આપણે આપતા હોઈએ છીએ.
પછી સાહેબ આવી કોઈ ઘટના.
સિવાયની દવાઓ ન આપતા હોય આપણે.